દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી વજન વધે છે? અ ખાંડ, બી ખજૂર, સી બદામ, ડી મધ. સાચો જવાબ છે ડી મધ. કઈ શાકભાજી ખાવાથી કિડની સ્વસ્થ રહે છે? એ પાલક, બી કાકડી, સી દૂધી, ડી ગાજર. સાચો જવાબ છે એ પાલક. ખાલી પેટ શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? એ દાડમ, બી પપૈયું, સી દ્રાક્ષ, ડી લીંબુ. સાચો જવાબ છે સી દ્રાક્ષ. કયા જાનવરના દૂધમાં સૌથી વધારે પ્રોટીન હોય છે? એ ગાયના, બી ભેંસના, સી બકરીના, ડી ઘેટાના. સાચો જવાબ છે ડી ઘેટાના. મેગી નૂડલ્સ ખાવાથી શરીરનું કયું અંગ ખરાબ થઈ શકે છે? એ લીવર, બી કિડની, સી મગજ, ડી ફેફસા. સાચો જવાબ છે એ લીવર. કઈ શાકભાજી ખાવાથી 300થી વધારે બીમારીઓ દૂર થાય છે? એ સીપેજ, બી સોયાબીન, સી મરચા, ડી કોબી. સાચો જવાબ છે એ સીપેજ. આંબલી ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી હૃદય રોગ, ડી પથરી. સાચો જવાબ છે સી હૃદય રોગ. કયા ફળને ખાવાથી દાંત સાફ થાય છે? એ કેરી, બી પપૈયું, સી દાડમ, ડી જાંબુ.
સાચો જવાબ છે બી પપૈયું. જાંબુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી કમળો, સી કેન્સર, ડી સુગર. સાચો જવાબ છે ડી કમળો. કઈ શાકભાજી ખાવાથી યાદશક્તિ વધે છે? એ ટમેટા, બી બટેટા, સી ગાજર, ડી પાલક. સાચો જવાબ છે ડી પાલક. પપૈયાના પાંદડાનો રસ પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ cancer, B dengue, C કફ, ડી કમળો. સાચો જવાબ છે બી ડેન્ગ્યુ. મગફળીમાં કયું વિટામિન હોય છે? A vitamin D, B vitamin B, C vitamin E, D vitamin C. સાચો જવાબ છે સી વિટામિન. સફેદ તલ ખાવાથી શરીર કયું અંગ મજબૂત થાય છે? એ દાંત, બી નખ, સી હાડકા, ડી વાળ. સાચો જવાબ છે સી હાડકા. કયા ફળને ખાવાથી ડાયાબિટીસનું જોખમ ઘટી શકે છે? એ તરબૂચ, બી સફરજન, સી સીતાફળ, ડી કીવી ફળ. સાચો જવાબ છે બી સફરજન. મનુષ્યના શરીરમાં કઈ ધાતુ જોવા મળે છે? એ કોપર, બી સોનું, સી ચાંદી, ડી લોખંડ. સાચો જવાબ છે ડી લોખંડ. લસણ ખાવાથી શરીરમાં શું સ્વસ્થ રહે છે? એ લોહી, બી લીવર, સી ફેફસા, ડી આંતરડા.
સાચો જવાબ છે એ લોહી. ટમેટા ખાવાથી કયા રોગમાં ફાયદો થાય છે? એ આંખનો રોગ, બી હૃદયનો રોગ, સી કિડનીનો રોગ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે એ આંખના રોગમાં. આદુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ પથરી, બી આધાશીશી, સી શરદી ઉધરસ, ડી તાવ. સાચો જવાબ છે સી શરદી ઉધરસ. ચોખા ખાધા પછી તરત જ શું ના પીવું જોઈએ? એ લીંબુ સોડા, બી ચા, સી કોફી, ડી પાણી. સાચો જવાબ છે ડી પાણી. પપૈયાના પાંદડાનો રસ પીવાથી કઈ બીમારી દૂર થાય છે? A cancer, B dengue, C કફ, ડી કમળો. સાચો જવાબ છે બી ડેન્ગ્યુ. ખાલી પેટ શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? એ દાડમ, બી પપૈયું, સી દ્રાક્ષ, ડી લીંબુ. સાચો જવાબ છે સી દ્રાક્ષ. મેગી નૂડલ્સ ખાવાથી શરીરનું કયું અંગ ખરાબ થઈ શકે છે? એ લીવર, બી કિડની, સી મગજ, ડી ફેફસા. સાચો જવાબ છે એ લીવર. આંબલી ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી હૃદય રોગ, ડી પથરી. સાચો જવાબ છે સી હૃદય રોગ. સફેદ તલ ખાવાથી શરીર કયું અંગ મજબૂત થાય છે? એ દાંત, બી નખ, સી હાડકાં, ડી વાળ.
સાચો જવાબ છે સી હાડકા. લસણ ખાવાથી શરીરમાં શું સ્વસ્થ રહે છે? એ લોહી, બી લીવર, સી ફેફસા, ડી આંતરડા. સાચો જવાબ છે એ લોહી. ચોખા ખાધા પછી તરત જ શું ના પીવું જોઈએ? એ લીંબુ સોડા, બી ચા, સી કોફી, ડી પાણી. સાચો જવાબ છે ડી પાણી. દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી વજન વધે છે? અ ખાંડ, બી ખજૂર, સી બદામ, ડી મધ. સાચો જવાબ છે ડી મધ. મગફળીમાં કયું વિટામિન હોય છે? A vitamin D, B vitamin B, C vitamin E, D vitamin C. સાચો જવાબ છે સી વિટામિન.